નમસ્કાર મિત્રો, Daily News Gujarati યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વાત કરીએ તો હાલ હમણાં સૌથી અગત્યના અને મહત્વના સમાચાર મળી રહ્યા છે. મિત્રો, ગુજરાતમાં હવે ચોમાસું જામ્યું છે. દક્ષિણ ગુજરાત બાદ હવે મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાત પર મેઘરાજા મહેરબાન થયા છે, ત્યારે મોસમના બદલાયેલા મિજાજ અંગે નવી આગાહી આવી છે. ગુજરાતમાં આજે મંગળવારથી વાતાવરણમાં મોટો ફેરફાર આવ્યો છે. હવામાન વિભાગે આગામી સાત દિવસ ગુજરાતના વિવિધ જિલ્લાઓમાં ઓરેન્જ અને યલો એલર્ટની આગાહી કરી છે. તો આગાહીકાર અંબાલાલ પટેલની આગાહી પણ આવી ગઈ છે. તેમણે કહ્યું કે રાજ્યમાં પચીસ જૂનથી ચોમાસાના ગતિમાં આગળ વધશે. શ્રવણ પંથકમાં વરસાદ થાય તો તે પછી સારો વરસાદ થાય છે. આજથી પંથક શરૂ થતાની સાથે વરસાદ પણ થતા સારા સંકેત ગણાય છે. આજે સવારે રાજ્યના મોટાભાગના વિસ્તારોમાં મેઘરવો વરસાદ એ ચોમાસાના આગમનનું સૂચન છે. હવામાન વિભાગના ડોક્ટર રામાશ્રય યાદવે જણાવ્યું કે આગામી સાત દિવસ ગુજરાતમાં વરસાદની આગાહી છે. આજે મંગળવારે જામનગર, દ્વારકા, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલીમાં ભારેથી અતિ ભારે વરસાદ સાથે રેડ એલર્ટની આગાહી છે. તો જુનાગઢ, અમરેલી, ભાવનગર, ગીર સોમનાથ, દીવ, સુરત, ડાંગ, નવસારી, તાપીમાં આજે અતિ ભારે વરસાદની આગાહી સાથે ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે.